રાજકોટ જિલ્લામાં આવેલા ઉપલેટા તાલુકાના કાથરોડા ગામે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું ખેડૂતોને પૂરતા ભાવ ન મળતા હોવાથી થતા અન્યાયને લઈને સ્થાનિકોએ આવનારી ચૂંટણીમાં વિસાવદરની કરવાના પૂરા મૂડમાં છે ગુજરાતભરમાં આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભા યાત્રાની જાહેર સભાઓ યોજવામાં આવી રહી છે જેને અનુસંધાને ઉપલેટા તાલુકાના કાથરોટા મુકામે આમ આદમી પાર્ટીની એક સભાનું આયોજન કરવામાં આવ્યું આ જાહેર સભામાં આમ આદમી પાર્ટીના વિસાવદર પંથકના લડાયક ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સહિત રેશમા પટેલ હેમંત ખવા સહિતના પાર્ટીના નેતા હાજર રહ્યા હતા આજે ઉપલેટા તાલુકાના કાથરોટા ગામના સરપંચ શ્રી રામસિંહભાઈ એમના ધર્મપત્ની અને તાલુકા પંચાયતના અપક્ષના સભ્ય બેન એ સિવાય ભાજપ અને કોંગ્રેસ પાર્ટીમાં સાથે જોડાયેલા અનેક એવા સક્ષમ સક્ષમ

કોઈ સરકાર સાંભળવા તૈયાર નથી નાનામાં નાનો પ્રશ્ન હોય તો પણ કોઈ સાંભળવા તૈયાર નથી એ પરિસ્થિતિને બદલવા માટે આમ જનતા વિશા વગરવાળી કરવાના પૂરા મૂડમાં છે અને આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં આખા ગુજરાતમાં વિશા થવાની આ વખતે શરૂઆત થવાની છે આજે ઉપલેટા તાલુકાના કાથરોટા ગામે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવેલું

ખુબ સારી એવી લીડ થી અપક્ષ માં ચૂંટાયા છે આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે ખૂબ મોટી સંખ્યામાં લોકો દિવસે દિવસે આમ આદમી પાર્ટી સાથે જોડાતા જાય છે એક વાત નક્કી છે કે ગુજરાતમાં હવે લોકોએ મન બનાવી લીધું છે

આ વખતે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત ની ચૂંટણી હોય કે પછી વિધાનસભાની સત્યાવીસ ની ચૂંટણી હોય આમ આદમી પાર્ટી મજબૂતાઈ થી પરફોર્મન્સ કરશે અને ગુજરાત ની જનતા આમ આદમી પાર્ટી ની સાથે છે વિપુલ ધામેશા દિવ્યાંગ ન્યૂઝ ઉપલેટા રાજકોટ